વટ સાવિત્રી પૂર્ણિમા વ્રત દર વર્ષે જેઠ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ મનાવવામાં આવે છે, જે પરિણીત મહિલાઓ રાખે છે. વૈદિક પંચાંગ અનુસાર વટ સાવિત્રી પૂર્ણિમા વ્રત માટે જેઠ પૂર્ણિમા તિથિ આ વર્ષે 21મી જૂન શુક્રવારે, એટલે કે આજે સવારે 7:31 વાગ્યાથી શરૂ થઈ અને 22મી જૂન શનિવારે સવારે 6:37 વાગ્યા સુધી ચાલુ રહેશે. તિથિની ગણના હંમેશા સૂર્યોદયના સમયે થાય છે. આ આધારે જેઠ પૂર્ણિમા તિથિ 22મી જૂને છે, કારણ કે તે દિવસે સૂર્યોદય સવારે 5:24 મિનિટે થશે, જ્યારે 21મી જૂને એટલે કે આજે સૂર્યોદય સવારે 5:24 મિનિટે થયો, પરંતુ પૂર્ણિમા તિથિ સૂર્યોદય પછી લાગી રહી છે, જેથી તેમનું લગ્ન જીવન અખંડ રહે, પતિને લાંબુ આયુષ્ય મળે અને તેમનું દાંપત્ય જીવન સુખી રહે. આ વર્ષે વડ સાવિત્રી 21મી જૂને છે કે 22મી જૂને તેની ચોક્કસ તારીખ વિશે લોકોમાં કન્ફ્યુઝન હતું, કારણ કે વટ સાવિત્રી વ્રત માટે જરૂરી પૂનમની તારીખ 21 જૂને સવારે શરૂ થઈ અને 22મી જૂનના બીજા દિવસે સવાર સુધી ચાલુ રહેશે. 21મી જૂને એટલે કે આજે વટ સાવિત્રી પૂર્ણિમાના વ્રતના દિવસે શુભ યોગ અને જેઠ નક્ષત્ર છે. શુભ યોગ સવારથી સાંજ 6:42 સુધી હતો, જ્યારે જેઠ નક્ષત્ર પણ સવારથી સાંજ 6:19 સુધી છે. તે દિવસનું શુભ મુહૂર્ત અભિજીત મુહૂર્ત સવારે 11:55થી બપોરે 12:51 સુધીનું છે. એવામાં તમારે વટ સાવિત્રીના વ્રતની પૂજા શુભ યોગમાં કરવી જોઈએ, તે તમારા માટે શુભ રહેશે. વટ સાવિત્રી વ્રત પતિની લાંબા આયુષ્ય, ઉત્તમ સ્વાસ્થ્ય અને સુખી દાંપત્ય જીવન માટે રાખવામાં આવે છે. આ વ્રતમાં દેવી સાવિત્રી, સત્યવાન અને વડની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સત્યવાન અને સાવિત્રીની કથા સાંભળવા અને વાંચવાની પરંપરા છે. આ દિવસે યમરાજનું પણ પૂજન કરવામાં આવે છે.
ચાલો મારે.
બોલો.
આજે કઈ શું દિવસ છે, કઈ પૂજા તમે કરી રહ્યા છો?
આ વટસાવિત્રી વ્રતની પૂજા છે, જેના થકી આયુષ્ય માટે ખાસ પૂજા કરવામાં આવે છે. ને વડ ભગવાનની પૂજા એ માટે કરવામાં આવે કે પોતાના પતિનો આયુષ્ય વૃદ્ધિ થાય ને પોતે અખંડ સૌભાગ્યવતી થાય.
ધાર્મિક મહત્વ શું છે આજના દિવસ?
ધાર્મિક મહત્ત્વ એક છે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું પૂજન થાય છે. આ એક જ વડના દિવસે ત્રણે ત્રણ દિવસ ત્રણે ત્રણ ભગવાન એક જ જગ્યા પર રહેલા છે.
આજે મહિલાઓ કઈ પ્રકારે આ પૂજા અર્ચના કરી રહી છે?
મહિલાઓ અબીલ ગુલાલ, સિંદૂર, કંકુથી પૂજા કરે છે અને એકબીજાના શેઠામાં હળદરનો, સૂકી હળદર નાખવાથી જેનેથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે.
આખા દિવસ મહિલાઓ કેવી રીતના પ્રકારનું વ્રત ઉજવે છે?
એ વ્રતમાં એક જ ફળ ખાય છે. એક જ ફળ ખાઈને 24 કલાકનું વ્રત કરે છે. આમ તો જોવા જાય તો 3 દિવસનું કરાય, તેરસ, ચૌદસને એમાં પૂનમ, પણ ઘણી નહીં થઈ શકે એટલે એક ફળ ખાઈને એક ટાણું ઉપવાસ કરીને બી આ વ્રત કરે છે.